ચાંદોદમાં સ્માર્ટ મીટરોની મુશ્કેલી, 4 મહિનાથી વીજ બિલ નહીં આવતા ગ્રાહકોમાં રોષ. ચાંદોદની એમજીવીસીએલ વિભાગીય કચેરી દ્વારા સ્માર્ટ મીટર લગાવ્યા બાદ છેલ્લા 4 મહિનાથી ગ્રાહકોને વીજ બિલ મળ્યા નથી, જેના કારણે લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. વીજ કંપનીની ઢીલી કામગીરીને લીધે ગ્રાહકોના ઘરના બજેટ પર મોટી અસર થવાની શક્યતા છે. અનેક ગ્રાહકોએ રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું, જેના કારણે લોકો ચિંતામાં છે કે એક સાથે આવનારું મોટું બિલ કેવી રીતે ચૂકવશે. ડભોઈ તાલુકાના પવિત્ર તીર્થ ક્ષેત્ર ચાંદોદ અને આસપાસના 19 ગામોમાં એમજીવીસીએલના કમાન્ડ વિસ્તારમાં મે મહિનામાં 4400 જેટલા મીટર લગાવવામાં આવ્યા હતા. જો કે હજુ પણ 1300 ગ્રાહકોને ઘરોમાં સ્માર્ટ મીટર લગાવવાનું બાકી છે. સામાન્ય રીતે વીજ કંપની દર મહિને બિલ આપે છે, પરંતુ સ્માર્ટ મીટર લગાવ્યા બાદ 4 મહિનાથી બિલ આવ્યા નથી. આનાથી નાના અને મધ્યમ વર્ગના ગ્રાહકો, જેઓ નિયમિત બિલ ચૂકવીને બજેટનું આયોજન કરે છે, તેમની આર્થિક યોજના ખોરવાઈ ગઈ છે. સ્માર્ટ મીટર લગાવવાની ઉતાવળમાં વીજ કંપની ઝડપી કામગીરી હાથ ધરી હતી, પરંતુ સિસ્ટમ અપડેટમાં વિલંબના કારણે ગ્રાહકોને બિલ આપવામાં નિષ્ફળતા મળી છે. પરિણામે ગ્રાહકોમાં અસંતોષ વધી રહ્યો છે અને નાના અને મધ્યમ વર્ગના લોકો માટે મોટી રકમ ચૂકવવી મુશ્કેલ બનશે. આ ઉપરાંત સ્માર્ટ મીટર લગાવ્યા બાદ વીજ બિલ વધુ આવે છે તેવી ફરિયાદો પણ ગ્રાહકો દ્વારા ઉઠી રહી છે, જેના કારણે ચાંદોદના ગ્રાહકો પણ ચિંતિત છે. આ બાબતે એમજીવીસીએલ જુનિયર એન્જિનિયર સંજયભાઈ બારિયાએ જણાવ્યું કે સ્માર્ટ મીટરની અપડેટ કરવામાં 3 મહિનાથી વધુ સમય લાગે છે, જેના કારણે બિલ આવવામાં વિલંબ થયો છે.
એમજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરો લગાવવામાં આવ્યા છે. 3-4 મહિનાનો સમયગાળો થઈ ગયો છતાં હજુ ગ્રાહકોને બિલ મળ્યા નથી. હવે આધુનિકીકરણ થયું 100% અને સ્માર્ટ મીટર લાગ્યા એ પણ આવકારદાયક, પણ જે મહિને કે 2 મહિને બિલ મળવા જોઈએ એ ગ્રાહકોને મળ્યા નથી. ગ્રાહકો અત્યારે ચિંતિત છે કે ભાઈ 4 મહિનાનું 3 મહિનાનું બિલ કેટલું મોટું આવશે. વત્તા સ્માર્ટ મીટરનો ભૂતકાળ બહુ જ ખરડાયેલો છે. ભૂતકાળમાં આપણે ઘણા બધા કેસો જોયા છે કે હજારો લાખોના બિલો ગ્રાહકોના માથે થોપવામાં આવ્યા હતા. હવે એમજીવીસીએલને અમને એક જ વિનંતી છે કે વહેલી વહેલી તકે બિલ આપો તો ગ્રાહકોને ખબર પડે એને કઈ રીતે ભરવું, કઈ રીતે એનું આયોજન કરવું, પોતાનું બજેટ ખોરવાઈ જાય એમ છે. હવે સ્માર્ટ મીટર લાગ્યું છે અને એ લોકોએ બિલો નથી આપ્યા એટલે વધારે ચિંતા એટલે થાય છે.
પણ આજે 4-4 માસ થવા છતાં પણ વીજ કંપની દ્વારા, હું પણ એમાંનો એક ગ્રાહક છું અને બીજા ગ્રાહકો પાસે પણ સંપર્ક કરતાં જાણવા મળે છે કે સંતોષજનક કોઈ જવાબ મળતો નથી. હવે 4-4 માસના બિલ દ્વારા જેમ કહેવામાં આવે છે કે ભાઈ એનું જે ભારણ છે, ભારણ એટલે જે બજેટ આપણે કહી શકીએ છીએ, એ ખોરવાતું હોય એવું લાગે છે ગ્રાહકો માટે.
તો આના માટે વીજ કચેરી દ્વારા કોઈ સચોટ જવાબ કાં તો કાર્ય સફળતાપૂર્વક કરવામાં આવે એવી વીજ કંપની દ્વારા, વીજ કચેરી દ્વારા એ ગ્રાહક તરીકે અમે અને નગરજન અપેક્ષા રાખીએ છીએ.
ક્યાંક ને ક્યાંક તમને એવું લાગે કે જે મીટરો બેસાડવાની ઉતાવળ?
મુખ્ય કારણમાં આજે આપણે સ્માર્ટ મીટર ચેન્જ કર્યા, જે જૂના મીટરમાંથી સ્માર્ટ લીધા, તેમાં સાયકલ હોય છે. જે જૂના મીટરની સાયકલ હતી સાયકલ 1, અને જે નવા મીટર જે જાય છે સાયકલ 8માં જાય છે. એટલે કે સાયકલ 1માંથી સાયકલ 8માં જવા માટેનો સમય 3.5 મહિનાનો છે, એટલે એના માટે આ વિલંબ થયેલ છે.
ક્યાર સુધી લગભગ બિલો મળશે ગ્રાહકોને?
આ બિલો I think આ ઓગસ્ટ મહિનાના એન્ડ સુધી મળી જશે.
કેટલા કસ્ટમરો આમ સ્માર્ટ મીટર લીધા છે?
સ્માર્ટ મીટરમાં I think 4400 metre જેવા આપણે લીધા છે, બદલાયા છે.
બાકીના?
બાકીના I think 1300 metre જેવા બાકી રહે છે, એ ટૂંક સમયમાં બદલાઈ જશે.
ઓકે. અને ગ્રાહકોમાં કેટલીક ફરિયાદ પણ હતી કે નવા બિલો આવશે તો વધીને આવશે, એમાં કંઈક ચાર્જ વધારો હોય છે કે બિલ વધારે આવે છે?
ના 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 ના, એવું કશું નહીં. અત્યારે આપણા 2700 જેવા મીટર આવી ગયા છે, બિલો આવી ગયા છે, અને એમાં કોઈ એવી ફરિયાદ આવી નથી. એમાં કેવું કે પેલું જૂનું જે બિલ હતું એ કદાચ એડ થઈને આવે તો કદાચ ગ્રાહકને થોડું લાગે કે વધીને આવેલું છે, પરંતુ જે નેક્સ્ટ બિલ એના પછી આવશે એમાં રેગ્યુલર બધું થઈ જશે એમ. એટલે ગ્રાહકને કોઈ ચિંતા કરવાની જરૂર નથી આમાં.
તો ટૂંકમાં આ મહિનાના અંત સુધીમાં બિલો લગભગ?
હા, લગભગ પાક્કું ડન, ફાઇનલી આવી જશે.